જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ફરી એકવાર આપણે આજે આવી ગયા છીએ લાઈવમાં અને લાઈવ તમે જોઈ શકતા હશો. તો કેમ છો બધા મિત્રો, મજામાં? ફરી એકવાર આપણે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીથી લાઈવમાં જોડાઈ ગયા છીએ. અને ક્યાં ક્યાંથી આપણું લાઈવ જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો. મોબાઇલ ને લગતી વસ્તુ, એસેસરી. ખાવાનું કોઈ અમે હજી કોઈ ખાધું નહીં, પૂછા બેઠા. મહાકાળી ડિજિટલ, જય માતાજી, જય માતાજી. કેમ છો નરેશભાઈ, મજામાં? મફતનું ખાવાનું હોય તો કહેજો. હા, કે છે મફતનું ખાવાનું હોય તો કે છે, ચમ નહીં કે તમને? અમે એકલા ખાતા છે, આપણે બધા ભેગા મળીને ખાશે. મફતનું તો થોડું છોડાય. તમને ખબર આવશે ને અમે ખાશે. જે મળે ભાઈએ ભાગ પાડીને ખાશે થોડું થોડું, પણ ખાશે ખરી એમ. શું કહો, બીજું કેવું ચાલે? રીંગણા મરચા, સાચી વાત, રીંગણા મરચા. મરચા તો આપણે ઘરે વાયેલા છે, રીંગણા નહીં વાયા આપે. મરચા તો છે જ ઘરે ઓલરેડી. મરચા તો ઘણા છે. કસ્ટમર આવે છે, એક મિનિટ ચાલુ રાખજો.
સાદી હોય.
ના, સાદી નહીં રાખતા, સ્માર્ટ મળી જાય. તો કસ્ટમર હતું સાદી વોચનું, પણ સાદી વોચ તો આપણે રાખતા નહીં, સ્માર્ટ વોચ મળી જશે. તમને બતાવું કે સ્માર્ટ વોચ પણ આપણા જોડે કઈ કઈ પડી છે. અમને પણ કહેજો, તમને શું કહો. તો જોઈ શકતા હશો કે આ સ્માર્ટ વોચ છે આપણી જોડે સ્ટોકમાં છે, હાજરમાં. લેવી હોય તો આવી જાજો. આ રહી ગોલ્ડન સ્માર્ટ વોચ, મસ્ત આવી નવું મોડેલ આવ્યું, બહુ સારી વોચ આવશે. જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, મળી જશે, હાજરમાં જ છે.
કોઈની ખરીદવી હોય, લેવી હોય વસ્તુ મોબાઈલની, તો આપણે આવી જાજો ભીલડીમાં, મળી જશે. અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇનમાં છે આપણી જોડે. લેડીઝમાં જોવે તો પણ મળી જશે. લેડીઝમાં બહુ મસ્ત વોચ આવી ગઈ છે. આ લેડીઝમાં પણ મળી જશે. કોઈ પણ વોચની ખરીદી કરવા માગતા હોય લેડીઝ માટે, હવે લગ્નની સિઝન આવશે એટલે અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇનમાં આપણી જોડે મળી રહેવાની છે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. એક એક કલર આવશે, એક બીજો કલર જોવે તો રાહુલ આવરા છે હેડી ગયા. એક આ કલરમાં જોવે તો પણ બહુ મસ્ત આવી છે. લેડીઝમાં બહુ સારી વોચ છે. અને જે જે પણ અમારા લાઈવમાં જોડાયા છે એ બદલ તમામનો દિલથી આભાર, ધન્યવાદ. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઈક કરજો. જય માતાજી. આ પણ બહુ મસ્ત વોચ છે. આવી અલગ અલગ પ્રકારની વોચો આપણી જોડે સ્ટોકમાં હાજરમાં જ છે. જેન્ટ્સમાં જુએ આપણા માટે તો આ આવશે, બ્લેક કલરમાં પણ આવી ગઈ છે આપણે જોડે. કંપની એલટી કંપનીની વસ્તુ આવશે, સારામાં સારી આવશે, ગેરંટીવાળી વસ્તુ આવશે. તમને બતાવું, પહેરીને ચેક કરીને બતાવું, મસ્ત વસ્તુ સારામાં સારી આવી છે, લાગશે પણ બહુ સારું. જો હાથે પહેરીને પણ ચેક કરી લો કે બહુ મસ્ત વસ્તુ આવશે. ગોળમાં આવશે, ગોળ રાઉન્ડ છે, તો વસ્તુ પણ બહુ સારી છે. એના સિવાયમાં પણ બીજી પડી છે. ચોરસમાં જોવે તો મળી જશે, ગોલ્ડનમાં મળી જશે. વોચ તમામ પ્રકારની કેટલામાં આવશે એમાં વોચ મહાકાળી ડિજિટલ સાતસો એક અલગ અલગ ભાવની આવશે. વોચો લગભગ આપણી જોડે સાતસો રૂપિયા આજુબાજુથી ચાલુ થાય છે અલગ અલગ ભાવની, અને સત્તરસો, અઢારસો, બે હજાર સુધીની વોચો પડી છે આપણી જોડે. જો ખરીદી કરવા માગતા હોય તો આવી જાજો. નવી વોચ લેવાનું વિચારતા હોય તો આવી જાજો, મળી જશે. આ ગોલ્ડનમાં આવશે, વચમાં બહુ ક્રેઝ છે આપતો ગોલ્ડન વોચનો, બહુ ચાલતી, હાલમાં ઓછું થઈ ગયું છે પણ તોય મળી રહેશે આપણે જોડે, હાજરમાં જ છે, સ્ટોકમાં જ છે. એના સિવાયમાં ગોલ્ડમાં અને મસ્ત ગ્રે કલરનો બેલ્ટમાં પણ સારામાં સારી એક બીજી આવી ગઈ છે. અરે બહુ મસ્ત વસ્તુ સારામાં સારી છે. એ પણ વસ્તુ આપણા જોડે હાજરમાં જ છે, મળી જાય. એટલે ઘણી ખરી વસ્તુ આપણી જોડે સ્ટોકમાં હાજરમાં જ હોય છે. જો તમે પણ લેવાની માગતા હોય, ખરીદવાની વિચારતા હોય તો આવી જાજો આપણે ત્યાં.
અને આઈટેલમાં બેસ્ટ વસ્તુ એક આવી છે હમણાં થોડા ટાઈમ પહેલાં, અલ્ટા અલ્ફા ટુ પ્રો. આ પણ વોચ બહુ મસ્ત આવી છે. એ પણ આપણે ચેક કરાવી દઈએ ને, ડાયરેક્ટ લાઈવ ડેમો જ આપી દઈએ તમારા સબસ્ક્રાઈબર મિત્રોને કે કેવું રહેશે, કેવું ફિનિશિંગ ફિટિંગ કેવું આવશે. બહુ મસ્ત વસ્તુ છે, જેન્ટ્સમાં અને લેડીઝમાં બહુ વસ્તુ સારામાં સારી વસ્તુ આવશે. તમે જોઈ શકતા છો કે આ પણ વસ્તુ બહુ મસ્ત છે, વોચ બહુ સારી છે અને લાગશે પણ બહુ મસ્ત. આપણા જોડે તમામ પ્રકારની વેરાયટીની અલગ અલગ વોચો પડી છે. આમાં બે પેટર્ન આવશે, એ પણ તમને બતાવી દઉં. બન્યા રહેજો આપણા લાઈવમાં, અને અમારા લાઈવમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, એટલે એનાથી અમારા નવા નવા વીડિયો, કોઈ મોબાઇલને લગતી કોઈ પણ બ્લોગ વીડિયો આવે તો તમને માહિતી મળી રહેશે. એક એમાં આ કલર આવશે, બહુ મસ્ત કલર આવ્યો. ઓપ્પોનું ન્યૂ મોડેલ કયું આવ્યું છે? તો મહાકાળી ડિજિટલ સાતસો એક ઓપ્પોનું નવું મોડેલ આવ્યું છે હાલમાં, એ સિક્સ એક્સ ઓપ્પોનું મસ્ત મોડેલ આવ્યું, સારામાં સારું મોડેલ, લેટેસ્ટ મોડેલ હાલનું આવ્યું છે ઓપ્પોનું. હજી સ્ટોક નથી આવ્યો, બે દિવસમાં સ્ટોક મળી જશે. બહુ સારું મોડેલ આવ્યું છે. એનો ડેમો કદાચ છે ને આપણી જોડે આવ્યો તો બતાવી દઉં, તમે બન્યા રહેજો લાઈવમાં. તો આ એ મોડેલ આવ્યું છે. આપણે હમણાં ભાઈ પૂછતા હતા કે ઓપ્પોમાં નવું મોડેલ કયું આવ્યું છે, તો ઓપ્પોનું નવું મોડેલ આવ્યું આવી ગયું છે એ સિક્સ એક્સ. બહુ મસ્ત મોડેલ આવ્યું છે, સારામાં સારું મોડેલ છે. કેમેરા બે ફીચર્સ બહુ મસ્ત છે, બેટરી બીજું બહુ સારું, ચાર્જર બીજું બધી વસ્તુ સારામાં સારી છે અને બહુ મસ્ત મોડેલ આવ્યું છે. સાઇઝમાં પણ તમે જોઈ શકતા હશો, આઈફોન જેવું લાગે છે. અને કેમેરા કેમેરાની વાત કરો તો આઈફોન સિક્સટીનના સેમ કેમેરાની જેવું લુકઆઉટમાં મોડેલ આવ્યું છે. બહુ મસ્ત મોડેલ છે. એનું રિઝલ્ટ બીજી વસ્તુ બધી સારામાં સારી રહેશે. તમને જોઈ જો, આપણે પાછળથી કેમેરો કરીને બતાવી દઈએ તમને રિઝલ્ટ પણ. બહુ મસ્ત મોડેલ છે, સારામાં સારું છે. બેક સાઈડનો કેમેરો, આગળનો કેમેરો પણ કંઈ તમને બતાવું. બહુ મસ્ત મોડલ આવ્યું ઓપ્પોનું હાલનું મોડલ, લેટેસ્ટ, સારામાં સારું અને કિંમતમાં પણ માપની કિંમત છે. સો એકસો અઠ્યાવીસમાં પંદર હજારમાં કિંમતમાં આવી ગયું છે. બહુ મસ્ત મોડલ છે, વસ્તુ સારી છે, બેટરી બેકઅપ બીજું ચાર્જર બીજી બધી વસ્તુ પણ બહુ મસ્ત આવશે. કેટલામાં આવશે? તો આ ત્રણ વેરિયન્ટમાં મોબાઈલ આવ્યું છે આ મોડલ, કે એમાં ચાર ચોસઠ છે, ચાર એકસો અઠ્યાવીસ અને છ એકસો અઠ્યાવીસ, ત્રણ વેરિયન્ટમાં અલગ અલગ પેલામાં આવેલું મોડલ છે. અને વાત કરીએ તો ચાર ચોસઠ આવેલું છે બાર પાંચસોમાં, ચાર એકસો અઠ્યાવીસ તેર પાંચસોમાં અને છ એકસો અઠ્યાવીસ આવ્યું છે પંદર હજારમાં. એટલે ત્રણેય અલગ અલગ પ્રાઇસમાં, અલગ અલગ કિંમતમાં મસ્ત મોડલ સારામાં સારું છે ઓપ્પોનું. જો તમે પણ ખરીદી કરવા માગતા હોય તો આવી જાજો આપણે ભીલડીમાં, અને લોન કરવી હોય તો લોન પણ થઈ જશે આ મોબાઈલ ઉપર, આ મોડેલ ઉપર, ઓપ્પોના મોડલ. લોનમાં તો ટોટલ મોડેલ મળી જાય. તમે જોઈ શકતા છો પાછળ સ્ટોક આપણે જોડે પડ્યો છે બધો ઓપ્પો, વિવો, સેમસંગ. તો બન્યા રહેજો આપણા લાઈવમાં. કસ્ટમર આવ્યું છે, હું આવી છું, બે મિનિટ. તો આપણે ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો કોમેન્ટ કરીને જણાવજો. મહાકાળી ડિજિટલ આઠ એકસો અઠ્યાવીસ છે. હા, આઠ એકસો અઠ્યાવીસ મળી જશે. આઠ એકસો અઠ્યાવીસમાં એક તો મસ્ત મોડેલ આવશે, ઓપ્પોમાં આવ્યું છે, એફ એકત્રીસ આવ્યું છે આઠ એકસો અઠ્યાવીસ અને એ ફાઈવ પ્રો આવે છે આઠ એકસો અઠ્યાવીસમાં. હાલમાં સ્ટોકમાં નથી, કારણ કે હાલ સ્ટોકનો બહુ શોર્ટિંગ છે. ઉપરથી બધા મોબાઈલમાં ભાવ વધી ગયો છે, હજાર પંદરસો પંદરસો રૂપિયા ભાવ વધી ગયો છે. હાલ સ્ટોકમાં ફૂલ શોર્ટેજ છે, પરંતુ આપણે જોડે મળી જાય. આઠ એકસો અઠ્યાવીસ જોઈએ તો પણ મળી જાય, હાજરમાં પડી જાય. આઠ એકસો અઠ્યાવીસ વાત કરીએ તો આપણે જોડે હાલ વિવોનું મોડેલ આવ્યું, હાજરમાં છે, સ્ટોકમાં છે. એ આઠ એકસો અઠ્યાવીસ છે. આ રહી છે વાય ચારસો, તમે જોઈ શકતા હશો, આઠ એકસો અઠ્યાવીસ બહુ મસ્ત મોડેલ છે, ત્રેવીસ હજારમાં આવે છે. નેવું વોલ્ટનું ચાર્જિંગ આવશે, છ હજાર એમએચ બેટરી આવશે અને એકસો વીસ hertz brightness AMOLED display આવશે. બહુ મસ્ત મોડેલ આવ્યું છે, I P sixty nine waterproof model છે. આ પણ મોડેલ બહુ સારામાં સારું છે. તમે જો કદાચ ખરીદી કરવા માંગતા હોય મોડેલની તો આવી જાજો આપણે અહીંયા, એ પણ મળી જશે. અને કયું કયું મોડેલની ખરીદી કરવા માંગો છો તમે એ પણ કોમેન્ટમાં જણાવજો, કારણ કે સ્ટોક આપણે જોડે હાલમાં બધી આવી ગયો છે. મોબાઈલનો ઘણો ખરતો સ્ટોક મળી રહેશે આપણી જોડે. જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. ટોટલ મોડલ હાજરમાં છે, મોબાઈલ પણ મળી રહેવાના છે. હું અમદાવાદથી જોઉં છું સુરેશભાઈ, બહુ સરસ કહેવાય. લો, તમે અમદાવાદથી બેઠા બેઠા અમારા આ લાઈવ જોઈ રહ્યા છો, તો કયો મોબાઈલ તમે વાપરો છો કોમેન્ટ કરી જણાવજો, એટલે આપણને ખબર પડે કે કઈ કઈ કંપનીના મોબાઈલ આપણા સબસ્ક્રાઈબર મિત્રો વાપરે છે હાલમાં. આપણે જોડે તો હાલમાં એક છે ઓપ્પોનું આ એફ એકત્રીસ મોડલ છે, અને જે આપણે તમને લાઈવ કરીને બતાવી રહ્યા છીએ એ છે આઈફોન ઇલેવન. આપણી જોડે હાલમાં બે મોડેલ છે. તમારી જોડે કયો મોબાઈલ છે કોમેન્ટ કરી જણાવજો. અને અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિવો વાય ચાળીસ બહુ મસ્ત, સરસ, બહુ મસ્ત મોડેલ આવતું વિવો વાય ચાળીસ પહેલાં. હાલમાં મોડેલ એ લગભગ બંધ થઈ ગયું.
એ મોડલ હાલમાં નથી આવતું. વિવોનું વાય ચાળીસ, અલગ અલગ મોડલ આવી ગયા, વી પચાસ, વી સાઠ, એટલે વાય ચાળીસ બંધ થઈ ગયું. વાય ચાળીસ નહીં ને વી ચાળીસ મોડેલ છે તમારી જોડે. વાય ચાળીસ નહીં આવતું, વી ચાળીસ મોડેલ છે તમારી જોડે. શું કર્યું? ફોન કર્યો પાછો? શું કીધું? કરો હેડો કે હવે કેટલા વાગી ગયા છે? એક વાગવા, ભૂખ લાગી છે નથી, અમે ખાવા બે કે હમ કેટલી વાર? તો ફોન આવ્યો હતો એટલે મ્યુટ કર્યું હતું, કેમ કે ફોનમાં બોલવાનું ખતરનાક હોય છે અમારે. તો આ હતું આજનું આપણું લાઈવ, અને આ લાઈવમાં આપણે હવે તમને બતાવીશું, થોડો સ્ટોક પણ બતાવી દઈશું, આપણી દુકાન પણ બતાવી દઈશું પાછળ કેમેરો કરીને. તો મિત્રો, જે તમને પહેલાં લાઈવમાં બતાવી દીધું અને હવે આપણે સ્ટોક બતાવી દઈએ તમને કે આપણી જોડે હાલમાં શું શું સ્ટોક પડ્યો છે, શું વસ્તુ મળશે. તો તમે જોઈ શકતા હશો કે આ ઓપ્પોનો છે, આ બાજુ વિવો છે, આ બાજુ રિયલમી છે, આઈટેલ છે, સેમસંગ છે, તમામ મોડેલ અહીંયા મળી રહેશે આપણે અહીંયા. અને આ છે આપણી જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. તો વિચારતા હોય તમે મોબાઈલની ખરીદી કરવા તો આજે જ પધારજો અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં.